તો જય હિન્દ અને જય ભારત. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને આવી ગયો છું હું mangrol bandar દરિયા કિનારે. તમે જોઈ શકો છો કે પાછળનું લોકેશન દરિયા કિનારાનું છે અને આજે છે 4 ઓગસ્ટ 2024 અને આજે છે ફ્રેન્ડશીપ દિવસ પણ છે, પછી કિશોર કુમારનો બર્થડે પણ છે અને અમારા ગામની અંદર આજે રક્તદાનનો કેમ્પ પણ છે, એટલે આજે ખુશીઓ ડબલ છે. મિત્રો, આવી ગયો છું રોડ ઉપર અને રોડ ઉપર એ માટે આવ્યો છું કે લોકોને છે ને અત્યારે ચાલતા નથી આવડતું. તમને એમ થશે એટલે આ કેવી મજા કરે, પણ હકીકત છે, લોકોને અત્યારે ચાલતા નથી આવડતું. તો અત્યારે આ છે ને મારો રોંગ સાઈડ છે. અહીંયાથી ગાડી આ બાજુ પસાર થતી હોય છે ને અહીંયાથી ગાડી છે ને આ બાજુથી પસાર થતી હોય છે. તો લોકો છે ને ભૂલ ક્યાં કરે છે? લોકો છે ને અહીંયાથી પણ ગાડી આવતી હોય છે ને લોકો આમથી ચાલતા હોય ને ગાડી પણ આમથી આવતી હોય, તો એ સમયમાં છે ને એક્સિડન્ટ થતું હોય છે. તમે જોજો, ઘણાને ચાલતા નથી આવતું, એના કારણે એ એક્સિડન્ટ થાય છે અને વાંક છે ને ગાડીવાળાને કાઢે છે. એટલે જેમ બને એમ પોતાની સાઈડથી જ ચાલવું જોઈએ અને ગાડી પણ પોતાના સાઈડથી જ હાંકવી જોઈએ. તો આગળ જઈએ છીએ હવે આપણી આગળ લોકો.
नहीं, मैं नहीं मानता। अरे नाना जी टांग।
હવે આવી ગયો છું હું પાંચ રસ્તે. એક મિનિટ, પણ આ રસ્તા આ હકીકતથી ચાર રસ્તા છે અને પાંચમો મેં શોધ્યો છે. હવે તમને હું બતાવીશ કે કઈ રીતે શોધ્યો છે. આ રુદ્રાક્ષને mangrol જવાનો રસ્તો છે. હવે આ સોસાયટી તરફ જવાનો રસ્તો છે. હવે આ માર્કેટ બાજુ જવાનો રસ્તો છે અને અહીંયા છે ને જવાનો SBI તરફ જવાનો રસ્તો છે. અને આ છે ને પાંચમો રોડ છે, બોય વિસ્તાર તરફ જવાનો રસ્તો છે. એટલે આ પાંચ રસ્તા થઈ ગયા. કેમ છો? મજામાં? પાંચ પાંચ એટલે ચાર રસ્તા છે ને પાંચ રોડ છે અત્યારે. બહીનો રસ્તો તમે ગણતા હતા નહીં. અને બાકી કેમ છે બાકી આપણું ગણિત? અય્યરભાઈ પણ ટૂંકા પડે કે નહીં? તો જેણે પણ રસ્તો શોધ્યો હોય એના નામનો થઈ જાય. એટલે હવે આ રોડ છે ને મારા નામનો છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બાજુથી પણ વાહન આવતા હોય ત્યારે ખૂબ ધ્યાન રાખવું પડે. આ હવે સોસાયટીનો રસ્તો છે, જ્યારે અહીંયા રોડો છે ને બનાવવાની જરૂર છે બમ્પર, કેમ કે અહીંયા છે ને વળાંકમાં છે ને સ્પીડની અંદર વાહનો જતા હોય છે. તો બહુ સારા બન્યા છે, પણ જે અમુક અમુક જગ્યાએ છે ને આપણે બમ્પર બનાવવા જોઈએ, જેથી કરીને વાહનની સ્પીડ ધીમી થાય અને અમુક સમયે વાહનો સ્પીડમાં આવતા હોય ને ત્યારે અકસ્માત ના થાય. એટલા માટે હું આ કહું છું, ખૂબ જરૂરી છે આ.
તો અત્યારે જો મારી વાત સાંભળતા હોય તો પ્લીઝ આ બમ્પર બનાવો. જ્યાં આ બાજુ તો બનેલા જ છે, એક, બે ને ત્રણ જગ્યાએ અહીંયા બનેલા છે, એવા બનાવવા જોઈએ એક બે જગ્યાએ. તો આશા કરીએ છીએ કે આ બ્લોગ તમને ગમ્યો હશે અને ફરી મળીએ એક નવા બ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.